પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ કોટિક કલાનિધિ શ્રી રાસેશ પ્રભુ અખિલ ભૂમંડલાચાર્ય વર્ય શ્રી વલ્લભ કુલભૂષણ શ્રી ગુસાઈજીના પંચમ કુમાર શ્રી રઘુનાથજીના લાલ શ્રી ગોપાલલાલ તથા તેમના કુળદીપક શ્રી ગોપેન્દ્રલાલ તથા તેમના કુળરત્નમણી શ્રી જમનેશ મહાપ્રભુજીના અનિલ અને અટંકા ભક્તોના ગુણચરિત્રવાળું પુસ્તક શ્રી ગુણમાલ ભક્તમાલ મને વાંચવાની અને રસપાન કરાવવાની આજ્ઞા આપશો જી.
બોલો શ્રી ગોપાલ લાલ કી જય.
કી જય, શ્રી ગોપેન્દ્રલાલ કી જય, શ્રી જમનેશ મહાપ્રભુ કી જય, શ્રી લાલજી મહારાજ કી જય, શ્રી
લાલ કી જય. મહાપ્રભુ કી જય. લાલજી મહારાજ કી ભગવતી કી જય.
વૈષ્ણવ છે માધવદાસ અને કલ્યાણદાસ. પહેલાં સાંખી આપી છે તો હું એ સાંખી જ લઉં છું. એ હા દ્વે જન વે નિજ દાસ અંબ બેકન કુવાયો પૂરન ચંદ્રાચોહો પ્રકાશ પુરમોલાય પહોંચાયો. લેશન મોરી લાર બધે બેક દ્રવ દેહુ શકલ સાખ્ય બૈસાર વિચાર બધે મલ મેહુ. એ હા કલ્યાણ સુણ માધવ કહે યહ રસ જમુનેશ જોગ ગુણ મન શુભ મહારાજ ગ્રહ ભયો સબે તબ ભોગ, ગ્રહ ભયો સબે તબ ભોગ. ભાવાર્થ કહેતા કહે છે કે માધવદાસ તથા કલ્યાણદાસ બંને ભાઈ ચંદ્રાપુરના રહીશ અને સોની વાણિયા વૈષ્ણવ હતા. એટલે બંને ચંદ્રાપુરમાં રહીશ હતા અને વાણિયા વૈષ્ણવ હતા. તેમના માથે શ્રી મહારાજ શ્રીના હસ્તાક્ષર બિરાજતા હતા. એટલે કે જમનેશ મહાપ્રભુજીના હસ્તાક્ષર એમની સેવામાં પધરાવ્યા હતા. તે ઘણા ઉમંગથી સેવા કરતા, એટલે ઘણા ઉમંગથી આ હસ્તાક્ષર જે છે એની જ સેવા કરતા અને પ્રભુ એમને સાનુભાવ પણ જતાવતા. સેવનમાંથી શ્રી ઠાકોરજી પ્રગટ થઈ અને તેમને દર્શન આપતા. કેવી સેવા, કેવા ભાવથી કરતા કે પ્રભુ પણ એ સેવાનો અંગીકાર કરવા માટે એ સેવનમાંથી પ્રગટ સ્વરૂપે એમને દર્શન આપતા. આવી સેવા એ બંને ભાઈ દ્રઢતાપૂર્વક આ હસ્તાક્ષરની કરતા.
હવે એક દિવસની વાત છે કે બંને ભાઈ સેવા કરવાની જે સામગ્રી છે એ ખરીદવા માટે બજારમાં ગયા. એટલે સેવા માટે કંઈક જોઈતું કરતું હશે તો એ સામગ્રી માટે તેઓ બજારમાં ગયા. ત્યાં કેરીનો સુંડલો વેચવા આવ્યો. કેરી ઘણી જ સુંદર હતી. એટલે કે ત્યાં બજારની અંદર કેરી જોઈ, એક સુંડલો ભરીને કેરી છે, અને જેવું એ કેરીને જોયું તો મનમાં ભાવ થયા કે આ તો ઠાકર લાયક છે. વૈષ્ણવની અંદર આ જ એક મોટો ગુણ છે કે એમ કહેવાય કે જ્યારે વૈષ્ણવ હોય ને એ કોઈ પણ ઉત્તમ વસ્તુ જોવે ને તો મનમાં પહેલો વિચાર શું આવે કે આ તો મારા પ્રભુને લાયક છે. પોતાના માટે, પોતાના ઘરના માટે કે પોતાના બાળકો માટે વિચાર નથી આવતો, પણ પોતાના પ્રભુનો વિચાર આવે. જે મેઘાજીબાને બધું ઘોડી જોઈને વિચાર આવેલો કે આ તો મારા પ્રભુને લાયક છે, એમાં બંને ભાઈને પણ શું થયું કે આ કેરી જે છે બહુ સુંદર છે, તો એ તો મારા ઠાકર લાયક છે. અને એટલા માટે આજે કેરી જોવે છે ને ત્યારે માધવદાસ જે છે એ પોતાના ભાઈ કલ્યાણદાસને કહે છે કે આ કેરી તો આપણા પ્રભુ મહારાજ શ્રી આરોગ્ય તેવી છે. એટલે કે આ કેરી તો કેવી છે? આપણા પ્રભુ આરોગ્ય તેવી છે. અને આમ બંને ભાઈ વાતચીત કરે છે, પણ પોતાની પાસે પૈસા નથી. એટલે કે પોતે એકદમ નજીવી હાલતના છે અને નિષ્કંચન છે, પૈસાની સગવડ નથી. હવે કેરી તો મોંઘી છે, ભાવ મનમાં થયો કે પ્રભુને લાયક છે, પણ એ ખરીદવા માટે ન્યોછાવર વગર તો એ લઈ ન શકાય, તો ન્યોછાવર દઈ શકાય એવા પૈસા નથી. અને એટલા માટે મનના ભાવ જે છે કેરીને પ્રભુને આરોગાવાનો ભાવ થયો. એટલે કે પ્રભુ, આપણે એમ કહીએ ને કે પુષ્ટિ માર્ગમાં જ્યારે તમારા હૃદયમાં ભાવ થાય ને ત્યારે પ્રભુ પહેલો અંગીકાર કરે. તો અહીંયા જે ભાવ થયો એ હવે પ્રભુ એનું પ્રમાણ આપે છે. એટલે બંને ભાઈ પૈસાની વાત કરે છે, પૈસા નથી હવે, પણ તેની વિરહ ભાવના ઘણી તીવ્ર થઈ. ઓહો, કેવી સુંદર કેરી, મારા પ્રભુને લાયક છે, એવી રીતે મનમાં વિચાર કરે છે અને દ્રષ્ટિ કેરીમાં છે. એટલે કે બંને ભાઈની પાસે પૈસા નથી. હવે માધવદાસના હૃદયમાં તો ભાવ થયો, વારંવાર કેરીને જુએ છે, વિરહ ભાવ થાય છે કે આ તો કેરી મારા પ્રભુને લાયક છે, તો હવે શું કરી શકાય? દ્રષ્ટિ એ કેરીમાં છે, જાણે કે પોતે એ વખતે જ કેરી શ્રી ઠાકોરજીને સમર્પે છે. એટલે કે હૃદયથી એમ માનસીમાં જ એ કેરી એ પ્રભુને જાણે સમર્પી રહ્યા હોય એવી રીતે દ્રષ્ટિ એ કેરીની ઉપર એમની છે. હવે કેરીવાળો તો કેરી લઈને જતો રહ્યો, પૈસા છે નહીં એટલે બજારમાંથી જે લેવાનું હતું એ લઈ અને બંને ભાઈ ઘરે આવ્યા. કેરીવાળો તો કેરી લઈને ત્યાંથી જતો રહ્યો, બંને ભાઈએ ખરીદી નથી. એટલે બંને ભાઈ હવે ઘરે આવ્યા અને પોતાની પાસે જે સામગ્રી છે એ સામગ્રી કરી અને પ્રભુશ્રીને ભોગ લાવ્યા.
હવે પ્રભુશ્રીને ભોગ લાવ્યા છે ભીતરની અંદર, બહાર બંને બેઠા છે અને જ્યારે ભોગના પદ બોલ્યા પછી બંને ભાઈ જ્યારે એ ભોગનો થાળ સરાવવા માટે ઊભા થયા અને જેઓ એ ભોગને થાળ સરાવે છે ને ત્યાં શું જોવે છે? પ્રભુએ પ્રમાણ આપ્યું શું કે સુવર્ણના કટોરામાં રસ ભર્યો છે. એટલે કે પ્રભુને જે હૃદયમાં ભાવ હતો કેરી ધરવાનો, એ કેરીનો રસ પ્રભુએ ત્યારે જ અંગીકાર કર્યો એવું અહીંયા પ્રમાણ આપતા પ્રભુ એ થાળની અંદર સુવર્ણના કટોરાની અંદર કેરીનો રસ એ બંને ભાઈને જુએ છે, જોવે છે અને બંને ભાઈ તો આશ્ચર્યચકિત થઈ જાય છે કે પ્રભુએ અમારા હૃદયના ભાવને, સમર્પણને માનસીમાં, એમ કહીએ ને કે માનસીમાં મેં જે અર્પણ કર્યું એ પ્રભુએ અંગીકાર કર્યો. અને આપ તો આનંદથી બાટી અને રસ આરોગે છે. કેવા દર્શન થયા? કારણ કે સરાવો ને ત્યારે પ્રભુને જ્યારે તમે ભોગ ધરો છો ને તો ત્યારે ભોગ વખતે પ્રભુને કાની આપીને આપણે ભોગ ધરીએ છીએ અને એ કાનીથી પ્રભુ હંમેશા ભોગ આરોગે છે. તો અહીંયા આ બંને ભાઈએ કેવી કાની સાથે એ પ્રભુને ભોગ ધર્યો હશે કે જે પ્રભુએ ભોગ સરાવવાની વિનંતી કરી, સરાવવા માટે પડદા ખોલ્યા છતાં પણ પ્રભુ હજી પણ એવા દર્શન આપે છે કે જાણે પોતે એ સુવર્ણના કટોરામાંથી એ પૂરી અને રસનો સ્વાદ લઈ અને આરોગી રહ્યા છે. આવા અત્યંત સુંદર દર્શન આ બંને ભાઈને થયા. શ્રી ઠાકોરજીએ ઘણા જ ઉત્સાહથી કહ્યું, માધવ પ્રસાદ લે. માધવદાસે આશ્ચર્ય પામી કહ્યું, પ્રભુ આપને ધન્ય, આપનું પ્રાગટ દાસના મન મનોરથ પૂર્ણ કરવાને વાસ્તે જ છે. એટલે કે અહીંયા આ એક વાક્યમાં આપણને સર્વસ્વ મળી જાય, આપણું પ્રમાણ મળે. કેમ? કારણ કે પ્રભુ શ્રી મુખે કહે છે કે માધવ પ્રસાદ લે. માધવદાસે તો આશ્ચર્ય થઈને શું કહ્યું કે પ્રભુ આપનું પ્રાગટ્ય તો આપના દાસના મન મનોરથ પૂર્ણ કરવા માટે જ થયું છે. મતલબ જો તમારા હૃદયમાં કોઈ પણ મન મનોરથ પ્રભુને માટે અલૌકિક રીતે થાય છે તો એનો મતલબ એવો કે પ્રભુએ એ મનોરથનો અંગીકાર કર્યો જ છે. કારણ કે એ તમારા હૃદયમાં એ ભાવ આવ્યો ને એ ત્યારે જ આવી શક્યો કે જ્યારે પ્રભુની ઈચ્છા હોય. તો અહીંયા જ્યારે માધવદાસના હૃદયમાં એ ભાવ થયો કેરી ધરવાનો, તો એ ભાવનો પ્રભુએ અંગીકાર કર્યો અને એનું પ્રમાણ પણ આપ્યું. અને આ પ્રસંગ દ્વારા, આ ભગવદીના પ્રસંગ દ્વારા આપણે પણ પ્રભુ આપણને પ્રમાણ આપે છે કે જો તમારા હૃદયમાં એવો ભાવ થયો હોય ને કે મારે આ પ્રભુને આજે આ ધરવું છે, તો મતલબ પ્રભુ એ તમને કહે છે અને તમે માનસીમાં એને ધરો ને તો પણ પ્રભુ એનો અંગીકાર કરે છે. મતલબ તમારો ભાવ એવો શુદ્ધ હોવો જોઈએ, બસ એ જરૂરી છે.
આવું કહીને આ બંને ભાઈ જે છે પ્રભુશ્રીને દંડવત પ્રણામ કરે છે. પાછળ રહેલો પ્રસાદ જૂથમાં વાટવા માટે થોડો રાખી બાકીનો પ્રસાદ બંને ભાઈ લઈ ગયા. એટલે કે આ બંને ભાઈ જે છે હવે આ કેરીનો રસ છે એ તો કેવો છે? અમૃત સમાન, પ્રભુએ આરોગ્યો છે. એટલે બંને ભાઈ મનમાં વિચારે છે કે આપણાથી એકલાથી તો ન લેવાય, તો એટલા માટે ગામમાં જેટલા પણ વૈષ્ણવ જો છે સર્વેને એ એક કટોરામાંથી સર્વેને આ અમૃત રસનું પાન કરાવે છે. અને બધા સાથે લીધા પછી પોતે એ જે મહાપ્રસાદ બને છે ને એ મહાપ્રસાદનું બંને ભાઈ પાન કરે છે. બંને પ્રસાદ પછી લે છે. તેના સ્વાદનું વર્ણન કરતા ધરાતા જ નથી. જ્યારે પ્રભુ આરોગ્યા, એના ભગવતી વૈષ્ણવ આરોગ્યા, તો પછી એ રસનું તો સ્વાદ કઈ રીતે વર્ણન થઈ શકે? તો એવી રીતે એ સ્વાદનું તો વર્ણન જ ન થઈ શકે એવો એ સ્વાદિષ્ટ રસ છે. અથાગ કૃપા કરી મહારાજશ્રીએ કલ્યાણદાસ અને માધવદાસ ઉપર કરી. એટલે કે આવી અથાગ કૃપા એ પ્રભુશ્રીએ કલ્યાણદાસ અને મહાવદાસ ઉપર કરી. તેના મનનો ભાવ જોઈ કેરીના અલૌકિક રસનો સ્વાદ મૂકીને આરોગ્યા. એટલે કે તેમના ભાવને જોઈને, માનસીમાં ધરી પણ એમના ભાવ ઉત્તમ હતા, એ ભાવને જોઈને પ્રભુએ આ અલૌકિક રસનો સ્વાદ એ બંને ભાઈને પોતે તો આરોગ્યા, પણ એમના ભગવદી અને આ જે બંને ભાઈ છે એને પણ એનું જૂઠણ આપ્યું. આવી રીતે પ્રભુશ્રીએ એમના ઉપર ખૂબ જ અત્યંત કૃપા કરી. એમની કૃપાનો પાર નથી. અહીંયા એમનો પ્રસંગ પણ પૂર્ણ થાય છે. હવે એની સાથે હું અહીંયા એક પદ લેવા માંગુ છું. પ્રભુ આટલી કૃપા, આપણે બે પ્રસંગ જોયા, એ બંને પ્રસંગમાં જે ભગવદી જે છે ને એ અનિન અને અટંકા છે. બંને પ્રસંગની અંદર શું કહ્યું? બે જ મહત્વના સિદ્ધાંત આપણને આપવામાં આવ્યા. એક સિદ્ધાંત છે એ ભાવ અને બીજું છે દ્રઢતા. મનમાં ક્યારેય પણ શંકા ન હોવી જોઈએ. અને જમનેશ મહાપ્રભુજીના જે આ બંને સેવકો જે છે ને એ પણ એવા જ છે. આપણે કાફીના પદમાં ગાઈએ છીએ ને, જમનેશજીના સેવક છે અટંકા, જમનેશજીના સેવક છે અટંકા, માને નહીં મન નાણે કેને, કેની નવ ધરે મન શંકા, જમુનેશજીના સેવક છે અટંકા, અનિનને અડગ કહીએ વચન પાલણ વશંકા, જમુનેશજીના સેવક છે અટંકા. એટલે જમનેશ મહાપ્રભુજીના સેવક કેવા છે? અટંકા છે. માને નહીં મન પણ આને, એટલે મનની અંદર કોઈને માને નહીં, કોઈના વિશે એને જાણે પણ નહીં, અને પોતાના પ્રભુ વિશે કોઈ કંઈ પણ કહે પણ મનમાં એક સહેજ પણ શંકા ન લાવે.
અનીને અડગ કહીએ, એટલે કે અનીન અને અડગ તો કહીએ જ, પણ એની સાથે પ્રભુએ જે વચન આપ્યા છે, પ્રભુએ જે સિદ્ધાંત આપ્યા છે એ વચનને પાલન કરે એવા અનીન અને અટંકા સેવક છે. હા, શરણ સમર્પણ પતિનું પાલે, નિર્ભય બેસાર્યા ડંકા. ગોપી પિયા ગોપેન્દ્ર સુવન બલે, નિશાન વજાડો નિશંકા, જમુનેશજીના સેવક છે અટંકા. એટલે પોતાના પતિને સર્વ સમર્પણ કરી દે છે. નિર્ભય બેસાર્યા ડંકા, અને એવા નિર્ભય થઈને બેઠા છે કે જેની ડંકા ચારે તરફ વાગે. ગોપી પિયા એટલે ગોપીના જે પિયા છે ગોપેન્દ્ર સુવંશી જમનેશ મહાપ્રભુજી, એ પૂર્ણ પુરુષોત્તમ છે. એવી હું નિશાન નિશંક થઈને ચારે બાજુ એ જણાવું છું. એમ કહેવાય ને કે ડંકાથી હું ઊંચી ચોટી એમ કરું છું, એ તો પૂર્ણ પુરુષોત્તમ છે અને એના સેવક પણ એવા અનિલ અને અટંકા છે. આવા ભાવવાળા બંને ભગવદીઓને આપણે દંડવત પ્રણામ કરીએ. અહીંયા એમના પ્રસંગને હું પૂર્ણ કરું છું અને મારી વાણીને પણ વિરામ આપું છું. જો મારાથી કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો મને દાસના દાસ જાણીને ક્ષમા કરવા વિનંતી. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી ગોપાલ.